તો હેલો મિત્રો, હું છું ભાવેશ મકવાણા. તો ફરીથી સ્વાગત છે આપણું યુટ્યુબ ચેનલમાં. તો બહુ દિવસ થઈ ગયા ગાઈસ આપણે video નાખ્યા, Vlog બનાવ્યા પણ. તો ગાઈસ થોડું કારણોસર આપણા video નહોતા નાખતા, કેમ કે આપણે થોડા બીમાર પડી ગયા હતા ગાઈસ. તો દસ પંદર દિવસ જેવું થઈ ગયું હશે video આવે યુટ્યુબમાં. તો ગાઈસ અત્યારે હાલ ડાંગરની સિઝન ચાલુ છે ગાઈસ. તો આપણે ખેતરમાં આવ્યા હતા, આ બધી ડાંગર જ કરવાની છે છેક સુધી. તો આ છે આપણા ગામમાંથી માવ છે ને આપણા દાદા છે. અને ગાઈસ આપણે અહીંયા પારા ઉપર માટી ચડાવીએ છીએ. આમ તો પારા બનાવી દીધા છે, પણ થોડી ઉપર માટી ચડાવીએ છે. કોઈ કેવું છે?
શું કહું, ફારીઓ વધે છે ભાઈ ધંધલાટ.
બરોબર છે. તો ગાઈસ વિડીયોમાં બનાવી રહેજો લાસ્ટ સુધી.
હું તો આવ્યો ક્યાં પાછું લઈને આવી કાઈ પાછું.
મારે મારે તેલ વગરનું કોઈ નહીં થતું. આ બધા બાર ગરીબ આવ્યો વચ્ચે બાકી જમીન ઓછી ખાતર.
મારે તો બાજરી હતી મોય, બાજરી માથા તરોડ હતી અને ગઈ એની બુડની ચારમાં મને લોટરી
હેડો.
પ્રવીણ કાકા ઉભા રહો યાર.
કોથળી નહીં લાવે બાર ફોન લાવે કોથળી કોથળી છે
હા, કોથરી જ નહીં લાવ્યો,
પેલા પાઇપ ના કાઢ દો, પાઇપ ના
પલળી જાય ફોન.
પલળી તો જશે તો.
કોથળી લે જતા કોથળી લેતા આવો.
હા, નહીં આવે દાદા વરસાદ નહીં આવે. કેસે તુજકો તો ગાઈસ જો ગદરવાનું ચાલુ થઈ ગયું છે, પોણી થોડું થોડું ભરાય છે, એમ રોટરી મારવાનું ચાલુ થઈ ગયું છે. આપણે ઘરનું જ છે ટ્રેક્ટર, આપણું પોતાનું, એટલે બોલાવો. તો ગાઈસ આપણે બે બે પારા અધાય પૂરા થઈ ગયા. વરસાદ પડે છે, હવે થોડા થોડા સોટા ચાલુ થયા છે. ગરમી બહુ લાગે છે ભયંકર. શટર કાઢી કાઢે તો ગરમીમાં બફારો બહુ મારે છે. તો ગાઈસ હજી આપણે એક કોમ બાકી છે. જો આપણે રસીમપુરથી દાદા આવી ગયા છે જ્યાંના, અને પાઇપ લગાવવાનો છે હજી એક.